तो हाय फ्रेंड्स, आज Dhyanam पहली बार खा रहा है ग्रेप्स का जूस। दिखाऊं? देखो तो बच्चों,
હલાવાય નહીં બહુ ગયું.
हमारी रीते हो नहीं, अन्ना नहीं है, नहीं थूकना मत लो। <laughs> थूकवाल वडवा खातू हाथ। પપ્પા જોવો.
એક હારે વધી નો જાય, શરદી થઈ જાય.
નથી દીધી ને, બે જ નાખી.
બહુ ભાઈ.
નથી બોલવું તારે? હા, અરે હા, લે લે લો, પાડ દઉં બાર.
મને જીવન પર લેવા
અહીંયા હું જાઉં ભાખરી કરવા. એમ જ હોય, એ થૂકી નાખવાનું. હાલે હાલે, કશો વાંધો નહીં. કોકડો થૂકી નાખ, કઈ નહીં વાંધો.
ઠોકી નાખ આમ. હમ. હાય શ્રી, ન્યા નહીં. નહીં નહીં નહીં, ન્યા નો હોય પણ એ થોડો જાય કલર શ્રી દિવાલ ઉપરથી. દિવાલ થોડી નાવા જાય, તમે નાવા જાઓ. તમે જરીક પાણી નાખી દીધું હોત ને તો.
શ્રીબેન, હોળીમાં કેવું છે? આખી ગન આમ બતાય નહીં, મારી ઉપર નહીં, નીચે જઈને કરજે. વાહ વાહ વાહ, પિચકારી છે કે ગન છે?
ગન પિચકારી.
અરે વાહ, ચાલો ચાલો. હાલો, હવે સાનવીને ગોતવાની. આ બાજુ, આ બાજુ જો રે, અહીંયા આવતી રે. જો ડોલે છે, લે જા.
મોટી ગન લઈ આવી છે.
લગાય લગાય, તું લગાય મોઢા પરની વાહા મને એમ લગાય એટલે એને મજા આવે.
મોડા પર નહીં મારવા બેટા, નીચે એમને નહીં મારવાનું.
શ્રી લગાવશે એટલે આ લગાવ શ્રી, તુંય લગાય તારી ગનથી.
ત્યાં બેટા, ત્યાં આગળ જઈને રમો.
જા
ચલો બધા સાનો, ત્યાં બહાર રમો, બહાર, અહીંયા નહીં.
શ્રી, થશે હવે, થશે, કર. જા ન્યારામ જા. જો થયું ને?
હેપી હોલી કે.
હા, જા હવે કર. પેલું નાનું બચ્ચું પડે હજી. ક્યાં ભરાય? એમ થોડા ભરાશે બાબુ.
તો આટલા તો બધા.
એ પપ્પાથી આટલા જ ભરાણા હતા.
એ તારું કામ જ નહીં. લાઈ ભર દો. પાણી બંધ થઈ ગયું. નહીં, જો હવે ભરાશે. કેમ નથી ભરાતા? તારા આ બલૂન નથી ભરાતા, ઓલા તો ફટફટ ભરાઈ ગયા હતા. જો થાય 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 થાય.
ખાલી એક જ ઓલો છે.
જે ગંદા છે ને એ લીક થાય. આ કાઢી આ નીકળી જાય પાણી. હવે ભરાઈ જશે. ભરાય?
હા,
હવે ને
ચાલ તો લ્યો.
તો એ પણ
શું કર દે?
ના, હવે તમ તાર નહીં હોય, ઓછું હોય છે પણ જરાક હશે એટલે ચાલશે. મસ્ત ભરાણા.
હા, ખાલી એક જ લીક થયો, બે જ.
તારા બધા ભરવામાં ખબર હું આખી ભીની થઈ ગઈ, તને ખબર છે?
ક્યાં?
મારી ઉપર અહીંયા પાણી ઉડે છે. હા, હવે બતાવા. જો બલૂન શ્રીના ભરાઈ ગયા બધા, હે ને? ત્રણ સાવરણા ભેગા કર્યા શ્રીએ, ત્રણ.
પિંક પિંક માંથી કોઈ કોઈ છે એ કાઢ નાખતો.
હા.
મને નથી ગમતા.
બસ.
બસ.
હાલો લ્યો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આજે છે ધૂળેટી અને શ્રી થોડું ધૂળેટી રમી છે. હું, ધાર્મિક, અમે તો બિલકુલ નથી રમ્યા. ધ્યાનમભાઈ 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 જ ચાલે છે. ઉત્તમભાઈને સ્વરૂપા ગામડે છે, એ લોકો 2-4 દિવસ પછી આવશે. અને આજે અમારા ઘરે ગેસ્ટમાં એટલે એમ જ મળવા આવ્યા છે અમારા જેઠ થાય મેહુલભાઈને એ, અને એમના ફ્રેન્ડ આ બાજુ કંઈક નીકળ્યા હશે એટલે તો બસ એમના માટે બનાવી રહી છું મસ્ત આદુવાળી ચા. તો અહીંયા મેહુલભાઈ, જય સ્વામિનારાયણ.
જય જય સ્વામિનારાયણ.
શું હાલે સુરતમાં?
બસ જો આ ફરવા નીકળ્યા છે ધૂળેટીની રજાઓમાં.
એવું છે એમ ને?
ગરબા હાલે છે, વેકેશન ખેંચ્યું છે, સારું હાલે છે.
એવું છે એમ ને? આ એમના ફ્રેન્ડ્સ લોકો છે. જય સ્વામિનારાયણ. અને આ બે ટેણીઓ.
એ છે બ્લોગર.
આજે નેક્સ્ટ ડે, આજે શ્રીને એક્ઝામ્સ છે અને પ્લસ કે અમારે ધ્યાનમનું સોલિડ ફૂડ સ્ટાર્ટ થઈ ગયું છે. તો 3 ડેઝ હતું, તો 3 ડેઝ મેં વન ટાઈમ એક ફ્રૂટ લાઈક ગ્રેપ્સ આપી હતી. પહેલા દિવસે 2 ગ્રેપ્સ, પછી બીજે દિવસે નેક્સ્ટ ડે 3 અને પછીના દિવસે 4 ગ્રેપ્સ. તો આજે ધ્યાનમનો એ ચોથો દિવસ છે, તો આજથી હું 2 ફ્રૂટ્સ આપીશ. તો આ રહ્યું એનું જમવાનું. હે ગટી, ખાવું છે? ઓરેન્જ ખાવું છે? ઓરેન્જ ખાવું છે મારા દીકરાને? ઓરેન્જ ખાવું છે? તો આ ધ્યાનમ આજે ઓરેન્જ ખાશે, હે ને ધ્યાનમ? ન્યૂ પિલરમાં ફર્સ્ટ ટાઈમ ઓરેન્જ ખાય છે. ફર્સ્ટ ટાઈમ. કેવું લાગ્યું? હે, ભાવે છે? અહીંયા પકડવાનું દીકો, અહીંયા પકડ. હા, હવે આમ કરો. આવ્યું જ્યુસ? આવ્યું? તો પહેલાં બે ચીર આપીને હવે પાછી બે ચીર. બસ આજના માટે આટલું. અને હવે 5 વાગે ફરી દેવું હશે તો બે ગ્રેપ્સ આપીશ બસ. એટલે શરૂઆતના છઠ્ઠા મહિનામાં બહુ ઓવર સોલિડ ફૂડ્સ, મતલબ આપણે જે લિક્વિડ ફૂડ સ્ટાર્ટ કરીએ એને આપવું જોઈએ. એક મહિનો ખાલી ટ્રાયલ કરવાનો કે કશી બી વસ્તુથી એલર્જી નથી આઉટ થતી ને, એટલે ક્વોન્ટિટી બી ઓછી હોય અને ફ્રિકવન્સી બી ઓછી હોય, તો વાંધો નથી આવતો કશી બી. હમણાં તો ગ્રેપ્સથી નથી આવ્યો, હવે ઓરેન્જ આપ્યું છે. ગરમી શરૂ થઈ ગઈ છે એટલે આવા ફ્રૂટ્સ આપી શકાય, અધરવાઇઝ આપણને એમ થાય કે શરદી થઈ શકે. એ ઊંધું ખવાય, આમ ખવાય, પછી નથી ખાવાનું, આ છેલ્લું, પછી તો નહીં હો. હા, અને ધ્યાનમ પાણી પણ પીવે છે હવે. નહીં ધ્યાનું? એ બી બહુ નહીં, દિવસમાં 2-3 વાર આપીએ, એક એક બે બે ચમચી.
ડોલર નથી લેવું ને?
નહીં, તેડીને જાય અને એને તેડેલું જ ગમે તેડકાને.
ઓલું દેખાય તો કોઈ છે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો અમે પહોંચી ગયા છીએ ગાંધીનગરના મેળામાં, પ્લસ અહીંયા એક્વેરિયમ પણ છે. અને ઘરે આવ્યા છે બા ને દાદા ધ્યાનમ અને શ્રીને રમાડવા, અને શ્રીબેનનું વેકેશન છે એટલે લેવા માટે. હા. અને હવે વેકેશનનો ટાઈમ આવ્યો. હા, બોર્ડની. હા.
હા. લઈ હું તેડું.
હા, જોતી જાય.
હા.
શું શું બોલે બોલે હો શ્રી.
નર્દિકાનો ટ્રાયલ ફેલ ગઈ તો બહાર આવી ગયા અને ધ્યાનમભાઈનો ટ્રાયલ ફેલ ગયો. ક્યાં છે એ લોકો? મારી પાસે તો ફોન નથી.
ચાલશે.
હા.
એમ એમને હલવાનું ખાલી આમ.
નહીં, આમ ફરે એટલે નીચે છોકરું ઉતારે ને બેહાડે ને એટલે. હાય હાય,
હા, જોવાય બધું બહાર ન આવે.
ઉલટી કર રહેતા છે અડધા તો. જો તો, બાપ રે, જો તો જો તો, ઉલટી બુલટી થઈ જાય, પેટમાં ફેર ચડી જાય. એમની પાછું કેટલું લાંબુ આયલું એમ, ઉતારવાનું નામ નથી લેતા એ લોકો. અમે ત્યાં સામે બેહીને જ ખવડાવ્યું ભાઈને. તો આની કરતા તો ઈ તોય સારું નહીં. શું થયું? શું થયું?
ગરમી થાય છે. વયા જાય બહાર.